નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 23/6/2025, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3000થી 3350 રૂપિયા, ચણા 1111થી 1111 રૂપિયા, ધાણા 1000થી 1260 રૂપિયા, સોયાબીન 811થી 811 રૂપિયા, જુવાર 650થી 836 રૂપિયા, વરિયાળી 1200થી 1380 રૂપિયા, તલ કાળા 2630થી 3145 રૂપિયા, તલ સફેદ 1400થી 2000 રૂપિયા, ઘઉં ટુકડા 500થી 510 રૂપિયા, ઘઉં લોકવન 500થી 506 રૂપિયા, મગફળી 1300થી 1300 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.